નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે વહેલી સવારમાં કપાસના બજાર ભાવ શું બોલાયા અને આજે કપાસના બજાર ભાવમાં વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા કપાસના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો પાટણ માર્કેટિંગ યાર્ડમાં 1100થી 1511 રૂપિયા બોલાયા. માણસામાં 1350થી 1550, ઉનાવામાં 1221થી 1571, બોટાદમાં 1350થી 1580, વિસનગરમાં 1200થી 1559, ટિન્ટોયમાં 1380થી 1501, તળાજામાં 1200થી 1450, જામનગરમાં 1000થી 1435, ગોંડલમાં 1151થી 1496, જસદણમાં 1370થી 1530, કડીમાં 1340થી 1522, મહુવામાં 700થી 1431, વાંકાનેરમાં 1200થી 1435, વિજાપુરમાં 1351થી 1580, હારીજમાં 1150થી 1460, અમરેલીમાં 700થી 1494, હળવદમાં 1200થી 1522, ડોળાસામાં 1280થી 1453, ધ્રોલમાં 1100થી 1408, ધારીમાં 1300થી 1425, સિદ્ધપુરમાં 1280થી 1300, વડાલીમાં 1350થી 1490, મોરબીમાં 1200થી 1400, કાલાવડમાં 1250થી 1482, ભાવનગરમાં 1100થી 1480, બાબરામાં 1450થી 1540, સાવરકુંડલામાં 1250થી 1450, જેતપુરમાં 1074થી 1486, ખાંભામાં 1370થી 1481, ધંધુકામાં 1065થી 1416, સાણસમામાં 1206થી 1371, વિરમગામમાં 1280થી 1413 અને રાજકોટમાં 1368થી 1522 આજે કપાસના એક મણના ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં દરરોજના તાજા કપાસના બજાર ભાવ શું બોલાયા છે તે અંગેની જાણકારી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક પણ જરૂર કરી દેજો.